સુરતના DILR કચેરીમાં લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આવક કરતાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકા વધારે અપ્રમાણસર મિલકત હોવાના કારણે એન્ટી કરપ્શન બ્યુરોએ સુરત DILR કચેરીના લેન્ડ રેકોર્ડમાં તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. તપાસના અંતે તમામ વિગતોની એસીબીના નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યા હતા. આરોપી આલમસિંહ પોતાની કાયદેસરની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ઈરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે પોતે ધનવાન થવા માટે વિવિધ ભ્રષ્ટ રીતરસમ અપનાવી ભ્રષ્ટાચારથી નાણાં મેળવી તે નાણાંનો ઉપયોગ કરી પોતાના તથા પોતાના આશ્રિતોના નામે મિલકતો રોકાણ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયા હતા. આરોપી આલમસિંહે પોતાની કાયદેસરની આવક છપ્પન લાખ છન્નું હજાર એકસો બેના પ્રમાણમાં પોતાના તથા પોતાના પરિજનોના નામે કુલ રોકડ અને ખર્ચ એક કરોડ ત્રીસ લાખ નવ્વાણું હજાર બસો બ્યાસી કરેલાનું તપાસ દરમિયાન ફલિત થયા હતા. આરોપી પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં તોતેર લાખ તેત્રીસ હજાર છસો અઠ્ઠાવનની વધુ સંપત્તિ વસાવેલું તપાસમાં જાણવા મળ્યું હતું, જે તેઓની આવકના પ્રમાણમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકાથી પણ વધુ અપ્રમાણસર મિલકતો છે.